Dhoran 5 CET Ganit મેટ બૌદ્ધિક કસોટીના પ્રશ્નોમાં આપણે ટાઈપ 2 બાદબાકી વિશે જાણીએ છીએ અને બાદબાકીની જે શ્રેણીઓ છે એનો ઉકેલ મેળવતાની સાથે શ્રેણી નંબર 12 જે આપણને બોર્ડ પર આપેલી છે 435, 354, 282, 219, 165, તો ખૂટતી સંખ્યા કઈ? એ 103, બી 112, સી 120 કે ડી 130. શ્રેણી નાની હોય સંખ્યા તો આપણે ફટાફટ એનો જવાબ મેળવી શકીએ. આવી રીતે મોટા અંકો આપ્યા હોય તો આપણે શું કરવું પડે? બાદબાકી. કેમ કે આપણે હાલની અંદર શું શીખી રહ્યા છીએ? ટાઈપ 2 Badbaki ni shreni કેવી રીતે ઉકેલવી ને એના વિશે જાણીએ છીએ, બરાબર? પહેલી સંખ્યામાંથી બીજી સંખ્યા બાદ કરો, એટલે કે 435 માંથી 354 બાદ કરો. 5 માં 4 જાય, કેટલા વધશે? પછી 3 માં 5 જાય, શું લેવું પડે? 10 કો લેતા કેટલા થાય? તો કે 13, અને 13 માંથી 5 કાઢતા કેટલા વધશે? 8 વધે. 3 માં 3 જાય તો જે નીચે આપણને સંખ્યા મળી એ સંખ્યા આપણે અહીંયા બાદ કરવાની હોય. એટલે 435 માંથી 81 બાદ કરો એટલે કેટલા મળશે? 354. હવે 354 માંથી કેટલા બાદ કરવાના? 282. 282. 4 માં 2 જાય તો 15 માંથી 8 જાય તો અહીં કેટલા મળશે? 72. કેટલા બાદ કરવાના થાય છે? 72. હવે 282 માંથી કેટલા બાદ કરવાના છે? 219. 12 માં 9 જાય તો 3, 10 કો લેવો પડે, 10 કો તો આવડે ને બધાને. કેટલા વધશે? 63. 219 માંથી કેટલા બાદ કરવાના? 165. 9 માં 5 જાય તો 4, 1 માં 6 નો જાય, દસકો લેવો પડે, દસકો અને 1 ઉમેરતા 11 ને 11 માં 6 જતા 5 ને 1 માંથી 1 જતા 0. જો જે સંખ્યા મળી એ કઈ રીતની સંખ્યા છે? કઈ આઈડિયા આવે છે કોઈને? 81, 72, 63, 54. પ્રાકૃતિક નો કહી શકાય. પ્રાકૃતિક સંખ્યા એટલે મેં તમને શીખવાડેલું છે એ પ્રમાણે 1 2 3 4 5 6 7 એમ આવવાની પ્રાકૃતિક સંખ્યા. 0 1 2 3 4 5 આવે એ પૂર્ણ સંખ્યા. 1 નહીં એક સંખ્યા આવે એ એકી સંખ્યા, બેકી સંખ્યા, જેમ કે 1 3 5 7 9 એ એકી સંખ્યા, 2 4 6 8 10 એ બેકી સંખ્યા, બરાબર? વિભાજ્ય સંખ્યા જેમ કે જેના ભાગ નો પડતા, ભાગ પડતા હોય વિભાજ્ય, જેના ભાગ નો પડતા હોય અવિભાજ્ય. અવિભાજ્યનો આપણે કોષ્ટક બનાવેલું મોટું જબરું.
1 થી 100 સુધીની સંખ્યા, 1 થી 10 સુધીમાં 4 અવિભાજ્ય સંખ્યા, એ 2, 3, 7 અને 5 અને 7 એવું લખેલું આપણે એ અવિભાજ્ય સંખ્યા. પણ અહીંયા એમાંથી એક જ સંખ્યાનો ઉલ્લેખ દેખાતો નથી. સમજાય છે કઈ રીતનું છે? 9 ના ઘડિયામાં 81 આવે ખરા? 9 ના ઘડિયામાં 81 આવે ખરા? ક્યારે? 90 90 81. 9 ના ઘડિયામાં 72 આવે ખરા? ક્યારે? 9 અઠું 72. જો અહીંયા એવી રીતે પેટર્ન બને છે, 90 90 81, 9 અઠું 72, 9 સતા 9 6 છે ને? જો 6 7 8 9, તો 6 પેલા કોણ આવશે? 5 નો ગુણાકાર કોની સાથે કરવાનો? 9 પંચા કેટલા થાય?
45.
એ 45 ને આપણે કેટલામાંથી બાદ કરવાના?
165.
165 માંથી 45 બાદ કરતા કેટલા મળશે? સોરી, બાદ બાકી ભૂલ. કેટલા મળ્યા છે?
120.
કોઈ જવાબ આપણો 120? કયો જવાબ છે? સી. અંડરલાઈન કરવાની છે એટલે ડાયરેક્ટ પેલા જવાબ લખી દઈએ, સી 120. સમજાણું કઈ રીતે શ્રેણી આપણે મેળવીએ? આગળનું પદ કેવી રીતે મળે? કયો નિયમ લાગુ પડે છે? તો કે 9 ના ગુણિતની બાદબાકી. સમજાઈ ગયો? ત્યાર પછીની શ્રેણી નંબર 13 અથવા દાખલા નંબર 13 અથવા પ્રશ્ન નંબર 13, 5690, 5151, 4552, 3983, 3414. તો ખૂટતી સંખ્યા કઈ? શું કરવાનું? આ બે નું બાદબાકી કરવાનું. કોનું કોનું બાદબાકી કરવાનું?
500
500 નહીં, 5690 માંથી કેટલા બાદ કરવાના?
ને 5121.
હા, અહીંયા લેવો પડશે દસકો. 10 માંથી 1 જતા 9, 8 માંથી 2 જતા 6, 6 માંથી 1 જતા 5 અને 5 માંથી 5 જતા 0. કઈ સંખ્યા મળી?
569.
569. હવે અહીંયા 5121 માંથી
4552.
4552 બાદ કરવાના છે. દસકો લેવો પડે. કેટલા મળશે? 9 0 10 11 માંથી 5 જતા 6, પાછો અહીંથી દસકો લેવો પડશે. 10 માં 5 જતા 5 0. ફરી વખત કેટલા મળ્યા?
569.
70.
બે વખત મળ્યા, હજી એક વખત મેળવી લઈએ એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ એ જ સંખ્યા મળવાની છે દર વખતે. 5000 એટલે 4552 માંથી કેટલા બાદ કરવાના?
3983.
983. બે માં 3 નો જાય, પાછો દસકો લેવો પડે. 12 માં 3 જતા 9, 14 માંથી 8 જતા 6, પાછો દસકો લેવો પડે. 14 માંથી 9 જતા 5. તો અહીંયા પણ કેટલા મળે આપણને?
569.
તો બધે એક સરખી સંખ્યા મળી કે નહીં? તો અહીંયા કેટલા બાદ કરવાના આપણે
569.
અને અહીંયા કેટલા બાદ કરવાના?
569.
કેટલામાંથી 569 ને કાઢવાના? 3414 માંથી કેટલા બાદ કરવાના?
569.
569. 0 10, 14 માંથી 9 જતા 5, 3 10, 4, 500 બાદ બાકી નથી થતું એટલે અહીંયા 10, 13 માંથી 5 જતા 8, 0 0 નહીં, 2 વધે ને. 2845 છે. કોઈ એવો જવાબ?
હા.
કયો?
બી.
બી, 2845.
45.
કરી દો એની ફરતે ચોરસ. કયો નિયમ કહેવાય? કોણ કહેશે મને? હાલો, આ તો આવડી જ ગયો હોય બધાને. બોલો ભૂમિબેન. સમાન સંખ્યાની બાદબાકી, બરાબર છે. સમાન સંખ્યાની બાદબાકી આવડે? ચાલો આગળની શ્રેણી ઉકેલીએ. 14મી શ્રેણી, 14મો પ્રશ્ન અથવા 14મો દાખલો. 56, 42, 30, 20, ખૂટતી સંખ્યા અને છેલ્લે 6. અહીં ખૂટતી સંખ્યા વચ્ચે આપીશ, કઈ વાંધો નહીં, તો આપણને જવાબ મળી જશે. 56 માંથી 42 ને બાદ કરજો. 56 ઓછા 42, 4 2, કેટલા વધ્યા?
24.
કેટલા બાદ થાય છે? 24. 42 માં 30 ને બાદ કરજો, કેટલા મળશે?
8.
24 ના અડધા થઈ ગયા કે નહીં? અહીંયા 30 માંથી કેટલા બાદ કરવાના? 30 માંથી 10 નહીં, 20 બાદ કરતા કેટલા મળે? 10. પછી અહીંયા કઈ સંખ્યા મળશે એ આપણે મેળવવાનું છે. છેલ્લે કેટલા આપ્યા છે? 6 આપ્યા છે. જો અહીંયા 24, 24 ના અડધા 12, પછી મળ્યા 10, 2 ઘટી ગયા. પછી હજી આપણે અહીં 2 ઘટાડી દઈએ તો 20 માંથી કેટલા બાદ કરશું? અહીં 10 એટલે 8 બાદ કરશું, કેટલા મળે?
20 માંથી 8 બાદ કરતા 12 મળશે. 12 માંથી કેટલા બાદ કરીએ તો કે 6. જો બેકી સંખ્યા છે 6 8 10 12 છે કે નથી? કઈ સંખ્યા મળી? ખૂટતી સંખ્યા કઈ મળી?
12.
કયો ઓપ્શન છે?
બી.
બી 12 મળ્યો.
હા.
સમજાય કે નહીં? જો અહીંયાથી હાલવાનું તો કે પેલા 12 હતા, પછી 10 હતા, પછી 8, પછી 6. 6 આધારે આપણને સંખ્યા મળી 12. આવડે ને? 15મો પ્રશ્ન હતો, 15મી શ્રેણી અથવા 15મો દાખલો. 125, 80, 45, 20 તો સંખ્યા કઈ આવશે? 125 માંથી 80, અહીંયા બેકી સંખ્યાની બાદબાકી, બેકી સંખ્યાની બાદબાકી. 125 માંથી કેટલા બાદ કરવાના? 80. 100 માંથી 80 બાદ કરો કેટલા વધે? 100 માંથી 80 બાદ કરો કેટલા વધે? જરા બધાના હાથ ઊંચો કરવાનો. 20. 20 અને 20 ના હજુ ઉપરના બીજા 25 છે એ ઉમેરો એટલે કેટલા થઈ જાય?
45.
45. એટલે અહીંયા 125 માંથી 80 બાદ કરો એટલે કેટલા મળે?
45.
એટલે અહીંયા વધશે 45. 125 માંથી 45 બાદ કરતા 80 મળશે. 80 માંથી 45 બાદ કરો કેટલા મળશે?
35.
35. 45 માં 20 બાદ કરજો કેટલા મળશે?
25.
25. હવે આ ત્રણેય સંખ્યાને જોઈ લો. અહીંયા 45 હતા, અહીંયા 35 હતા, અહીંયા 25 છે. તો હવે કઈ સંખ્યા બાદ થતી હોય? કોણ કહેશે મને? બોલો બેન. 15 બરાબર છે. 10 10 નો ઘટાડો છે. 20 માં 15 બાદ કરો કેટલા મળે? સરસ, બોલો 5. આપણો જવાબ શું બનશે? કયો ઓપ્શન છે?
1.
સમજાઈ ગયો? આવડશે બધાને?
સાહેબ, ઓલું લખતા.
તો આ રીતે આપણે શ્રેણી ઉકેલવાની છે. આની ફરતે રાઉન્ડ કરવાનો. અહીંયા એકી સંખ્યાની બાદબાકી નો કહી શકાય, 5 ના ગુણિતની બાદબાકી એમ કહેવામાં આવે. 5 ના ગુણિતની બાદબાકી. આવડશે? સમજાશે બધાને? રાઈટ.
ખાના બાકી.